ભૂપેન્દ્રભાઈ પટેલની જે મંત્રીમંડળનું જે પ્રકારે વિસ્તરણ કરવામાં આવનાર હતું અને ત્યારે જે ગઈકાલે આખું જે ચિત્ર સ્પષ્ટ થયું. વાત કરવામાં તો જે મંત્રીઓ છે તેમના ગઈકાલે તમામના જે રાજીનામા લઈ લેવામાં આવ્યા, ત્યારે ગઈકાલ રાતથી જે 12 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધીમાં જે ફોન કોલ્સ છે તે આવવાના નક્કી થવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રાત્રે ફોન ના આવ્યા અને વહેલી સવારથી જે ફોન કોલ્સ આવવાના નક્કી થયા, તેમાં જે ગુજરાત સરકારના જે પૂર્વ મંત્રી છે ભીખુસિંહ પરમાર, તેમનું પત્તું કપાયું છે. ત્યારે નવા મંત્રીમંડળમાં ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાનું નામ છે તે ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે. ત્યારે તેમને 10 વાગ્યાની આસપાસ તેમને ફોન કોલ્સ આવ્યો અને ત્યારબાદ જે પ્રકારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ખાસ કરીને અરવલ્લી ભાજપ કાર્યાલય ખાતે હાલ સન્નાટો જોવા મળે છે, કારણ કે તેમનું નામ જે નક્કી થયા બાદ હાલ જે તમામ જે પદાધિકારીઓ અને જે હોદ્દેદારો છે તે તેમને શુભેચ્છાઓ આપવા માટે ગાંધીનગર પહોંચ્યા છે. ત્યારે હાલ જે જિલ્લા ભાજપ કમલમ ખાતે તમામ પ્રકારે હાલ સન્નાટો જોવા મળી રહ્યો છે. તો જે પ્રકારે વાત કરવામાં આવે તો પીસી બરંડા છે તે પૂર્વ આઈપીએસ રહી ચૂક્યા છે. આઈપીએસમાંથી તેમને રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ ભિલોડા સીટ ઉપરથી ખાસ કરીને બીજેપીએ તેમને ઉમેદવાર તરીકે ચૂંટ્યા અને ખાસી લીડથી તેઓ ભિલોડાના ધારાસભ્ય પદે ચૂંટાયા. ત્યારે ગયા ટર્મમાં તેમનો વારો મંત્રીમંડળમાં નહોતો આવ્યો, પરંતુ હવે બીજા ટર્મમાં જે 2.0 સરકાર છે તેમાં મંત્રીમંડળમાં પૂર્ણ બહુમતી અને પૂર્ણ સંખ્યા સાથેનું જે મંત્રીમંડળ રચાયું છે તેમાં ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાનું નામ સામે આવ્યું છે. ત્યારે ભિલોડામાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તો જે પ્રકારે કાર્યકર્તાઓ અને જે હોદ્દેદારો છે અને પરિવારજનો છે તેઓએ ફટાકડા ફોડીને ઉજવણી વ્યક્ત કરી છે. તો પીસી બરંડા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ છે તેવા જે સૂત્રોચ્ચાર સાથે તેમનો વિશ્વાસ પણ જ્વલંત કર્યો. ત્યારે જે પ્રકારે નવા મંત્રીમંડળમાં ભીખુસિંહ પરમારનું નામ કપાયું છે, તો નવા મંત્રીમંડળમાં પીસી બરંડા કે જેઓ પૂર્વ આઈપીએસ છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના એકમાત્ર ભારતીય જનતા પાર્ટીના એસટી એટલે કે આદિવાસી સમાજના તેઓ ધારાસભ્ય છે. તેમને પ્રમોટ કરીને ધારાસભ્યમાંથી મંત્રી પદમાં તેમને એડજસ્ટ કરવામાં આવ્યા છે. ત્યારે ઉત્સાહનો માહોલ અરવલ્લી જિલ્લામાં અને ખાસ કરીને ભિલોડામાં જોવા મળી રહ્યો છે. સહયોગી નીરવ પ્રજાપતિ સાથે હું ઋતુલ પ્રજાપતિ, સમાચાર 31, અરવલ્લી.